હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો જો અત્યારે હું મમ્મીના ઘરે છું અને કાલે 2 દિવસ પહેલા, કાલે ની 2 દિવસ પહેલા રેખા હમણાં, એટલે કે મારી નણંદ, બહાર ગઈ હતી ફરવા ચેન્નઈમાં. તો હમણાં આવી તો આપણા માટે ગિફ્ટ લઈ આવી છે. તો શું ગિફ્ટ લઈ આવી એ હું તમને બધાને બતાવું છું. તો હા, તો ચાલો હું બતાવું. તો સૌથી પહેલા તો હું સાનવીથી સ્ટાર્ટ કરું, કેમ કે બહુ બધી સાનવી માટે છે. તો જો સાનવી માટે કપડાં આવ્યા છે. તો સાનવી માટે જો આ એક કપડાં છે, આ સ્કર્ટ છે અને એના ઉપર આ એક ટોપ છે, તમે જોઈ શકો છો આવી રીતે. તો આવું સરસ મજાનું ટોપ છે અને ઉપર નીચે આ સ્કર્ટ છે. તો બહુ સરસ છે. આ એક જોડી છે, જોઈ શકો છો, કોટનના છે, ઇન્ડિયાના. તો આપણે નવરાત્રી આવશે ત્યારે પહેરાવશું. પછી બીજું છે આ ફ્રોક. જુઓ, કોટન બહુ જ સરસ છે આ બધા ફ્રોકના. આ ચિકનનું ફ્રોક છે, ચિકન બુટીક કે ને આ મટીરિયલ આ એવું છે, તમે જોઈ શકશો નજીકથી, જુઓ. હા, તો બહુ સરસ છે. તો આ એક ફ્રોક છે સાનવી માટે, આ પણ થઈ જાય છે અત્યારે. એના ઉપર છે કોટી, તમને બતાવું. તો જો આવી રીતે ઉપર એક કોટી છે સરસ મજાનું. તો આ ડિઝાઇન પણ બહુ સરસ છે. તો આ એક ઈ ફ્રોક છે. પછી એક આ છે જીન્સનું ફ્રોક, તમે જોઈ શકો છો, સરસ ડિઝાઇનનું છે. તો આ ફ્રોક પણ સરસ છે. તો આ ચોથી જોડી છે સાનવી માટે. સાનવી માટે હજી એક ટ્રેડિશનલ છે, તમે જોઈ શકો છો. આ સ્કર્ટ છે સરસ મજાનું, કોટન તો એટલું સરસ છે ને, સાવ સોફ્ટ એવું છે સરસ. તો આ સ્કર્ટ છે અને આ એના ઉપર ડિઝાઇન વાળું ટોપ છે, જુઓ. તો એનું ટોપ પણ બહુ સરસ છે. તો આ થોડું મોટું છે એટલે થઈ જશે થોડાક ટાઈમ પછી. તો આ પણ બહુ સરસ છે. પછી છે આ એક ફ્રોક છે. જો આ ફ્રોક બહુ મોટું છે, મને લાગે હજી નેક્સ્ટ યર થશે પછી. બહુ સરસ આ ફ્રોક પણ જીન્સનું એવું છે. તો આ ફ્રોક છે સાનવી માટે. હજી આ એક ફ્રોક છે કોટનનું, તમે જોઈ શકો છો. તો આ પણ બહુ સરસ એવું છે. તો આ એક છે અને એને ગઈકાલે પહેર્યું હતું, તમે જોયું હોય તો હું તમને અહીં સાઈડમાં ફોટો રાખી દઈશ. તો એ પણ બહુ જ સરસ છે, કલરફુલનું હતું. તો સાનવી માટે ટોટલ 8 જોડી કપડાં આવ્યા છે, બધા બહુ સરસ છે, તમે જોયા. અને હજી બીજું આગળ છે, જો સાડી છે, હું તમને બતાવું, બહુ સરસ છે સાડી.
તો જો આ છે સાડી મારા માટે. તો આ બધું વર્ક છે, બહુ સરસ છે. તો આ સાડી એક આવી છે. જો આ પાલવ છે સરસ મજાનો, આવી આખી સાડી છે અંદરથી. તો આ બહુ સરસ કલર ને બધું છે. તો આ સાડી છે ને એનો પાલવ હું તમને બતાવું. જો મોર વાળો એનો પાલવ છે. તો આ આખું સાડી છે, આખી ફ્લોરલ ડિઝાઇનની છે અને આ છે એનો પાલવ. તો આ સાડી પણ બહુ સરસ છે. તો આ એક સાડી છે, હું તમને નજીકથી બતાવું. જુઓ, એનો પાલવ પણ બહુ સરસ છે. જુઓ, આ એનો પાલવ છે અને આમ આખી આવી ડિઝાઇન છે અને આ પાલવ છે. તો આ સાડી પણ બહુ સરસ છે. આનું કાપડ બહુ જ સોફ્ટ એવું છે. જો આ છે જમ્પસૂટ છે આખું, ટ્રાય નથી કર્યું, ટ્રાય કરીને હું તમને બતાવીશ, પણ બહુ સરસ છે, કોટનનું છે. તો એક મેં ભાવિક માટે આટલી બધી ચોકલેટ છે ખૂબ સારી, અને એક એલિફન્ટ છે, એ તો મેં તમને હમણાં આગળ વિડીયોમાં તમે જોયું હશે. તો એ પણ એક એલિફન્ટ છે સારું. તો રેખાભાઈને say thank you so much આપણા માટે ગિફ્ટ લઈ આવવા માટે. તો બહુ બધી સરસ ગિફ્ટ છે. તો ચાલો હવે આગળ કંઈક કરીએ આપણે. એ સાનવી, આ બધું હું છે? જો આ ડેડીને ગિફ્ટમાં મળેલી ચોકલેટ સાનવીના ટોયસ થઈ ગયા છે. એ શું કરસ તું?
એમાં ભરે છે. અહીંયા વાહી છે, શાનું આવ્યા? એ લઈ લે.
ખાવા માંડ ખોલી ખોલીને.
લઈ લે.
બે બે તો કોથળીયું લઈ આવ્યા.
લઈ લે આમ કે.
જ્યાં ડેડી ના આપી એમ કહીને મોકલો ને હંતાડી ગયો પપ્પા. લાવ મૂક્યા વાલો. એક રહી ગઈ, નાખ દ્યો, નાખ દ્યો, નાખ દ્યો, નાખ દ્યો.
ઓકે.
ઓકે, હાલો. જો નથી દીકરી કરવી, નથી સાનવીને દીકરી. જો ફ્રેન્ડ્સ, હજી સાનવીને આ પણ એક ગિફ્ટ મળેલી હતી, પિકાચુ રહી ગયું એમાં.
તો આ એક પણ હજી ગિફ્ટ છે આવી.
હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગ્યા છે 10:45 અને આપણે આવી ગયા છીએ રૂમમાં સુવા માટે. તો જો સાનવીને તમે નાઇટ ડ્રેસ પણ પહેરાવી દીધો છે અને અત્યારે આપણે આવી ગયા છીએ મમ્મીના ઘરેથી, કેમ કે કાલે મંડે છે, ભાવિકને ઓફિસે જવાનું હોય એટલે અત્યારે આપણે જમી કરીને આવી ગયા છીએ મોડા મોડા. તો જો સાનવી પણ સૂઈ જશે હમણાં, થાકી ગઈ છે. તો ચાલો આજનો વ્લોગ હું અહીંયા એન્ડ કરું છું. તો આપ સૌને આ વ્લોગ કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જણાવજો અને જો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો અને શેર કરજો. જો આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આપ સૌને બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બાય બાય કરી દે, બાય બાય.